વઢવાણ મુરલી મંદિરથી પગપાળા સંઘ અંબાજી જવા માટે રવાના થયો છે, ત્યારે આ વર્ષે અંદાજે અઢીસોથી ત્રણસો યાત્રાળુઓ અંબાજી જવા માટે રવાના થયા છે. આ સંઘને પ્રસ્થાન કરાવતી વેળાએ ધારાસભ્ય અને મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ પગપાળા જતા યાત્રાળુઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, વિરેન્દ્રભાઈ આચાર્ય, બહાદુરસિંહ સોલંકી, રાયસંગભાઈ ડોડિયા, વિજયસિંહ મોરી, ચંદ્રસિંહ મોરી, વિજયસિંહ રાઠોડ વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
જય અંબે પગપાળા યાત્રા સંઘ. અમે વર્ષોથી સંઘ લઈને જઈએ છીએ અંબાજી ચાલીને, વઢવાણથી અંબાજી ચાલીને જઈએ છીએ. આવો ઇલેક્ટ્રોનિક રથ લઈને જઈએ છીએ, અમારી લાલ ધજા લઈને જઈએ છીએ વઢવાણથી અંબાજી. અમારા પગપાળા યાત્રા સંઘ લગભગ અઢીસોથી ત્રણસો માણસ ચાલીને જાય છે. એ સેવા કરતાં કરતાં જાય છે. બધા ચાલીને આવે છે. એમાં વડીલો હોય છે, બહેનો હોય છે, બધા બાળકો, છોકરાઓ, બધા અમે જઈએ છીએ ચાલીને વઢવાણથી અંબાજી પગપાળા યાત્રા સંઘ લઈને. બોલો શ્રી અંબે.
આજે ભાદરવા સુદ ષષ્ઠમીના પવિત્ર દિને વઢવાણ જય અંબે પગપાળા યાત્રા સંઘ દ્વારા વઢવાણથી મા અંબાજીનું ધામ એટલે કે અંબાજી સુધીની પદયાત્રા સ્વરૂપે વિશાળ સંખ્યામાં અમારા વઢવાણથી યાત્રાળુઓનો જે આજે વઢવાણ મુરલી મનોહર મંદિર ખાતેથી યાત્રાનો શુભારંભ થયો છે. સંપૂર્ણ વ્યવસ્થા સાથે, રસ્તામાં ભોજન સાથે, રહેવાની વ્યવસ્થા સાથેની આ યાત્રા અમારા વઢવાણના આયોજકો વર્ષોથી આ યાત્રા કરી રહ્યા છે. જે પરંપરા મુજબ આજે પણ આ યાત્રાનો શુભારંભ થયો છે, જે ભાદરવા સુદ ચૌદસના દિવસે જે અંબાજી ખાતે મા અંબાના ધામમાં પહોંચશે અને બધા જ યાત્રાળુઓ મા અંબાના દર્શન કરી અને પાવન થશે, ધન્યતા અનુભવશે. ત્યારે આ જય અંબે પગ પદયાત્રા સંઘના તમામ આયોજકોને પણ હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને આ યાત્રામાં અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, પૂર્વ પ્રમુખ વિરેન્દ્રભાઈ આચાર્ય, અમારા બહાદુરસિંહ ભાઈ શ્રી રાયસિંહભાઈ, ચંદ્રસિંહ, અંકિતસિંહ અને રાજુભાઈ સહિતના લોકો આમાં સાથે આ પ્રસ્થાન કાર્યક્રમમાં જોડાયા હતા. સૌને જય અંબે.